હેલો ખેડૂત ભાઈઓ, આજે આપણે જીરુના પ્લોટની અંદર લખતર તાલુકાના ભાલાડા ગામની અંદર એક ખેડૂત ભાઈને મળ્યા છે, જેમને ઇનોવેટિવની પ્રોડક્ટ ડીઆરજી ડબલ સ્ટાર કરીને જે આવે છે એનો છંટકાવ કરેલો છે. બાપુ, આજે તમે જે છંટકાવ કર્યો ડીઆરજી ડબલ સ્ટારનો જીરુની અંદર, તો એનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
હમ. સારું લાગ્યું.
બરાબર, કઈ રીતે સારું લાગ્યું જીરુની અંદર એ રિઝલ્ટ તમને?
દાણો ભરાવદાર થયો, દાણો સારો થયો,
બરાબર,
જીરાનો ઉત્પાદન વધ્યું.
જીરાનું ઉત્પાદનમાં વધ્યું.
બરાબર. તો ઓલ ઓવર આજે તમે એને છંટકાવ કેટલા કર્યા છે?
બે.
બરાબર, તો કેવું રિઝલ્ટ લાગે છે તમને? અન્ય ખેડૂતના આજે માનો ડીઆરજી ડબલ સ્ટાર છે, ઇનોવેટિવનું ડીઆરજી ડબલ સ્ટાર, એ અન્ય ખેડૂતને વાપરવું હોય ફ્લાવરિંગ માટે, બરાબર, કે દાણાની ક્વોલિટી સાઇઝ બનાવવા માટે આજે તમે જીરું જે વાપર્યું, અન્ય ખેડૂતને વાપરવું હોય તેના માટે તમે શું કહેશો એમ?
બહુ સારું.
બહુ સારું
બરાબર
વાપરવાથી જીરાને દાણો વધે છે, દાણો મોટો થાય અથવા જીરું તમારું વધે, ઉત્પાદન વધે.
વાપરવામાંથી.
બરાબર,
અને એ છાંટવા પછી તમે 24 કલાક 48 કલાક પછી તમે તમારી વાડીએ જાઓ તો તમને જીરામાં તરત આમ બદલાવ દેખાય.
હા, ગ્રીન બદલાવ દે. ઠીક છે, thank you, આભાર, ધન્યવાદ.
બરોબર.